લખપત તાલુકાના કરણપરના રેવન્યુ સર્વે નંબર 5ના તળાવનું ખોદકામ બંધ કરવા રજૂઆત.
કરણપર તાલુકો લખપતના રેવન્યુ સર્વે નંબર 5ના તળાવમાં એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની જે માટીકામ ખોદકામ ચાલુ છે તે બંધ કરાવવા બાબતે ગુનેરી જૂથ ગ્રામ પંચાયત દ્વારા મામલતદાર દયાપર તાલુકો લખપતને રજૂઆત કરવામાં આવી છે. લખપત તાલુકાના કરણપર સર્વે નંબર 5ના તળાવમાં આવેલ છે, જેમાં એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા જે મંજૂરી લઈને તળાવમાંથી માટી મોરમ ઉપાડે છે તેના કારણે કરણપરના ખેડૂતોને નુકસાન પહોંચી રહ્યું છે. ત્યાં પશુપાલનને પણ નુકસાન હોવાથી વધારે ખોદકામથી પાણી ખારું થઈ જશે, જે ખારાશના કારણે ખેડૂતોને પણ નુકસાન થશે અને અગાઉ આ તળાવમાં ખોદકામ થયેલ છે તે વધારે થયું છે. આ સર્વે નંબર 5ની બાજુમાં અડીને ગૌચર જમીન છે, તેમાંથી વાહનો દ્વારા રસ્તા કાઢીને ઘાસને નુકસાન થાય છે અને કરણપરના જે ખેડૂતો છે તે ગુનેરી ગામમાં આવે છે તેને નુકસાન થઈ રહ્યું છે. ગુનેરી ગામના પશુધન ચરિયાણ અને પીવાના પાણીને નુકસાન પહોંચી રહ્યું છે, તે માટે કામ તાત્કાલિક બંધ કરાવવા કરણપરના ખેડૂતો અને પશુધનની રજૂઆતને ધ્યાનમાં લઈને બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ લખપત જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવેલા ગામ મોજી કરણપર તાલુકો લખપતના રેવન્યુ સર્વે નંબર 5માં આવેલ તળાવમાં સાદી માટી મુરમ મેળવવા માટે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું ભુજ કચ્છ ખાતે અરજી કરેલી હતી, જેના અંતર્ગત કંપની દ્વારા માંગણી કરેલ સર્વેમાં ખોદકામ કરી અને સરકારના નિયમ અનુસાર સાદી માટી અને મુરમ લેવામાં આવેલ છે. જેમાં ગુનેરી જૂથ ગ્રામ પંચાયત અને ગુનેરી ગામના લોકો અને કરણપરના ખેડૂતોનો પ્રશ્ન તળાવમાં અગાઉ ખોદકામ પ્રમાણસરમાં કરેલ છે, વધારે ઊંડું કરતા પાણી ખારું થઈ જશે, જેથી પશુધનને પીવાલાયક પાણી ન મળે તથા ઘાસચારાને વાહન વ્યવહારથી નુકસાન થાય તેમ છે અને બાજુમાં ગૌચર જમીન આવેલી હોવાથી પશુધનની ચરિયાણ માટેના ઘાસચારાને નુકસાન થાય તેમ છે, જેથી ઘાસચારો ન મળે તથા બાજુમાં આવેલા ખેતરોમાં ખારાશ વધી જશે. ત્યારે આ ખોદકામને બંધ કરાવવા માટે ગુનેરી જૂથ ગ્રામ પંચાયત અને લખપત જૂથ ગ્રામ પંચાયત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજ રોજ કચ્છ કેરની ટીમ ગુનેરી ગામની મુલાકાતે આવેલ છે. અહીં ગુનેરી ગામના તમામ ખેડૂત ખાતેદારો, માલધારી, ગ્રામજનો અને વિવિધ ગામના અગ્રણીઓ, સમાજના અગ્રણીઓ બધા અહીં હાજર થઈ અને કચ્છ કેર ન્યૂઝને બોલાવેલ છે. તેના સિવાય અહીં કરણપર ગામ લખપત જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ છે અને અહીંયા એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ નામની કંપનીએ પોતે અહીંના તળાવનું કામ ચાલુ કરાવેલ છે ને આ તળાવ ઉપર સતત 3થી 4 વખત કામ થઈ ગયેલ છે. આજુબાજુમાં અહીં ભેંસોના તબેલા છે, તેમ છતાં ગૌચર છે અને આ ગૌચરને ઘણી બધી નુકસાની વેઠવી પડે છે. આ કંપનીને કામ બંધ કરવા માટે જે લખપત જૂથ ગ્રામ પંચાયતે લેટર આપેલ હતો એ લેટર એમને અભિપ્રાય લખપત પંચાયતનો અભિપ્રાય નથી લીધું, નથી ગુનેરી પંચાયતનો અભિપ્રાય લીધું અને આમ જ પોતાની રીતે કેવી રીતે મંજૂરી લીધી છે જાણ કર્યા વગર આ કામ ચાલુ કરેલ છે. જેમાં આજરોજ ગુનેરી ગામના ખેડૂતો, ગ્રામજનોએ મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન તથા લખપત ગ્રામ પંચાયતમાંથી કામ બંધ કરવા માટેનું આવેદનપત્ર લેટર આપેલ છે, જેમાં બહુ મોટી સંખ્યામાં અહીં ગ્રામજનો હાજર છે. આવો આપણે એનો તમામ ગ્રામજનોનો અહેવાલ આજે આપણે એમની મુખે સાંભળીએ. Report by Adam Notiyar, Kutch Care News, માતાના મઢ.
જાડેજા વિસાજી ખેતાજી. અમારી રજૂઆત છે કે આ તળાવ છે કણપર પંચાયતમાં આવેલ છે, બરાબર?
હા,
કણપર પંચાયતનું જે રેન્યુ છે એ હાલ્યો ગયો છે લખપતમાં, બરાબર?
બરાબર
અને એ ગામ તો કણપર નષ્ટ થઈ ગયો છે.
બરાબર.
અને અહીંયા તળાવમાં આજુબાજુ બધા ખેતરો છે, તળાવને લાગીને જ આ ખેતરો છે, આ બાજુ ગૌચર છે.
બરાબર બરાબર. બરાબર.
અને આ તળાવ પહેલેથી 2-3 વખત ખોદકામ થયેલ છે, પૂરતા પ્રમાણમાં થીપ વધારે થયેલ છે.
બરાબર. બરાબર.
અને આજે આ એમકેસી વાળું લખપત પંચાયતથી જે પણ લખાવીને ડાયરેક્ટ એની પરમિશન કરાવી આવ્યો છે.
એટલે આજે એમ
તો એ ગામવાળાની કોઈ પૂછ્યા વગર આ કણપરમાં જે ખેડૂતો છે એ ગુનેરીના આવે છે, એને પૂછવા વગર.
બરાબર.
અને અત્યારે જો આ ખોદકામ વધારે થશે તો ખેડૂતોને નુકસાન, બધાનો વિરોધ છે અને પશુધનનો પણ વિરોધ. અને આ તળાવ છે એ પશુધનનો છે, ખેતીમાં કોઈ ઉપયોગ લેતો નથી, ખેતી લાયક નથી,
બરાબર. ખાલી પશુધન પર તો ઉપયોગ છે.
હા,
બરાબર. એની બાજુમાં ગૌચરની જમીન છે.
લાગીને ગૌચર છે ને લાગીને ખેડૂત છે, ખેડૂત છે ને એ બધા કણપરના છે, કણપરના ખેડૂત છે ને એ બધા ગુનેરી ગામના છે.
બરાબર. એટલે આ જે ખેડૂતો બધા છે કરણપરના છે અને એ કરણપણ બધા ગુનેરીમાં આવે છે.
હા, ગુનેરીમાં છે,
ને અત્યારે જે બધા જે ઊભેલા છે, આ બધા તમામ જે ઊભેલા છે એ બધા અહીંયા કરણપરના છે, ગુનેરીના છે.
ઠીક છે.
બરાબર. એની જમીન બધી એમની માલિકી એમની આવે છે.
હા
એની સરકારી જમીન જે અત્યારે જે તળાવ જે બનેલ છે, 4 વખત તળાવનું કામ થયેલ છે અને અત્યારે વળી ફરી એના ઉપર જ વળી કામ ચાલુ છે.
હા હા.
બરાબર. તો તમે શું શું કર્યું, કોને કોને આવેદનપત્ર દીધું ને કોને કોને રજૂઆત કરી છે?
અમે સરપંચને પહેલો દીધો લખપતવાળાને,
લખપતવાળા ગ્રામ પંચાયતનો મંજૂરી આપી છે?
એણે આપી છે, એ કહે છે અમને આપી છે. અમે એને દીધો છે કે ભાઈ ત્યાં લીધી હોય તો અમને પૂછ્યા વગર ત્યાં લીધી છે તો બંધ કરાવ, બરાબર?
અને તલાટી મંત્રી એ એણે લેટર પણ આપ્યો છે બંધ કરાવવાનો, એ અમે લઈ પણ લીધો છે એને.
એટલે લખપત ગ્રામ પંચાયતમાંથી લેટર મળેલ છે કે આ તળાવ બંધ કરવામાં આવે, બરાબર છે ને?
હા,
પછી એના પછી તમે કોને કોને રજૂઆત કરી?
પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છીએ.
પોલીસ સ્ટેશનમાં દીધી છે,
હા, મામલતદારના દેશમાં આજે રજા છે.
બરાબર. મામલદાર માટે લેટર તમે તૈયાર કરી નાખ્યો છે કામ બંધ કરવા માટે,
તૈયાર છે. હા હા, તાલુકા પંચાયતમાં પ્રમુખ સાહેબને લીધો છે, ટીડીઓ સાહેબને લીધો છે અને આપણા તલાટીને સરપંચ બે લખપતના એને લીધો છે.
બરાબર બરાબર. ગુનેરી
ગુને ગ્રામ પંચાયત સરપંચ વતીથી લખાવીને લીધો છે.
અત્યારે ગુનેરીના સરપંચ કે કોઈ પણ આગેવાનો કે સભ્યો અહીંયા હાજર છે?
છે, એના પ્રતિનિધિ છે.
જગદીશ ખોખર, ગુનેરી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સરપંચ તરીકે.
બરાબર. અત્યારે આ તળાવ જે બને છે, જે કંપનીએ બનાવ્યો છે, તમારા ગામની કોઈની પરવાનગી લીધી છે?
જી જી, ના, નથી લીધી. આનામાં શું સાહેબ, આ અમારા ખેડૂત બધા ગુનેરી ગામના છે, એ મારા કન રજૂઆત લઈ આવ્યા કે અમને નુકસાન છે, વારે ઘડી આ તળાવ ગામ તળાવ છે, આની કંઈ જરૂર નથી ખોદવાની, એક ઇંચની જરૂર નથી, આટલું બધું ખોદી ગયા તમે જુઓ, આ ખોદાણની કોઈ જરૂર નથી, ખારા પાણી થઈ જશે, ખારા પાણી શું કરશું અમે? ગામ લોકોને નારાજગી છે, તો અમને આવવું પડ્યું, અરજી દેવા ગયા, સવારથી 2 દિવસ હેરાન છે ખેડૂત અને માથાભારે માણસો આ કંપનીઓ છે, તો પછી શું કરે છે, ખેડૂત ઉપર કેસ કરે છે, તો આને ખેડૂતને શું કરે? સવારથી અમે આ પ્રમુખ સાહેબને બધા હેરાન થઈને અરજી આવ્યા. આ ગામ લોકો 3 રીતે બેઠા છે, પોતાના ધંધા બજ કરે છે કે અમને તળાવની કોઈ જરૂર નથી, છતાંય ખોદે છે. તેનો મતલબ દાદાગીરી છે. દાદાગીરી શું કામ કરે છે? એ લોકોને આવે પ્રેમથી વાત કરે ખેડૂતો સાથે. આ ખેડૂત છે, એને પ્રોબ્લેમ છે તે બેઠા છે, પ્રોબ્લેમ વગર શું કરીએ? અમને કંઈ નવરા નથી, ખેડૂત નવરા નથી. આ બિચારા એક દિવસ નવરા નથી, પાંચ ખાવાનું ટાઈમ નથી પડતો. આ આવી બેસીને શું કરશે કંપનીઓ? આ માથા પર કંપનીઓ છે, જેમ તેમ કેસ કરે છે, તો આ લોકો ક્યાં જશે? કામ મૂકી અમારા કને આવે તો અમે રજૂઆત ઉપર કરી છે, ઉપર તંત્ર સાંભળશે શું સારું, નહીં તો અમે ગાંધીનો ઉપયોગ રસ્તો અપનાવશું, ત્યાં મામલતદાર સાહેબને ઉપર ઓફિસ ઉપર બેઠશું. એ આ ગામ લોકોની રજૂઆત છે.
અત્યારે આ તળાવનું કામ બંધ નહીં થાય તો તમે ગાંધી માર્ગે જશો, આ તમે આંદોલન ઉપર ઉતરશો, બરાબર.
જશું, ઉતરશું. આ ગામ લોકોની રજૂઆત છે, મારે તો એને સાંભળવું પડે સાહેબ. સરપંચની પહેલી ફરજ છે ગામ લોકોની સાંભળવાનું. તો મને સરપંચ સાહેબે ઓર્ડર આપે, તમે જાઓ.
અને આ તળાવ ખાલી ખાલી માલ પૂરતું જ ઉપયોગ છે, પશુ પૂરતું જ છે.
જી, આ તળાવ છે જે તે વખતમાં જૂનો ગામ છે કેણપર, એનો ગામ તળાવ છે, એને ખોદવાનું પરમિશન આવે જ નહીં, કેમ લીધી છે? આ સરપંચને પહેલો જોવું જોઈએ કે કેમ આપ્યું, પૂછવું જોઈએ ખેડૂત કોણ છે. એક એક ખેડૂત લખપત ગામનો નથી, તો ગ્રામ પંચાયતને અમને પૂછવું જોઈએ કે નહીં સરપંચને કે ગામ લોકોને અધિકાર નથી પૂછવા વગરનો દેવાનો? તો ગ્રામ પંચાયતને અમને પૂછવું જોઈએ કે નહીં સરપંચને કે ગામ લોકોને અધિકાર નથી પૂછવા વગરનો દેવાનો?
ને અત્યારે તમને લેટર આપ્યો છે, લખપત તાલુકા ગ્રામ પંચાયતમાંથી લેટર મળ્યો છે આ કામ બંધ કરાવવાનું.
જી સાહેબ, જી
ગુનેરી પંચાયતમાં કોઈ જાતનો ઓર્ડર નથી મળ્યો, બરાબર.
નથી
હવે
પૂછ્યો નથી, પૂછવાનો અધિકાર છે, લેટર તો પછી માંગવાની આવે. પેલો ખેડૂત જે છે ને 50થી 60 અમારા ખેડૂત ગુનેરી ગામના છે, આ બધા માલધારી બેઠા છે, ભેંસો એમની છે, 1000 10,000થી ઉપર આપણા માલધારી છે, તો ક્યાં જશે એ? ગૌચર બગાડી નાખશે, તળાવ ખોદી નાખશે. તમે ક્યાં ગામ મૂકીને હાલે જઈએ પાકિસ્તાન? ક્યાં જઈએ? ગામને રાવ આપણે તંત્રને આપશું, બીજે ક્યાં જશું? આ લોકો ગુંડારાજ કરી બેઠા થોડી હાલે.
તંત્ર તમે મંજૂરી આપે, અમે એને અધિકાર નથી માનતા, કંઈ નથી એને રૂપિયા દુરુપયોગ કરતા, પણ ઉપયોગ કરવાનો પબ્લિકનો છે ને. અહીંયા પબ્લિકને કામ આવે તો જરૂરી છે ને. પબ્લિકને કામ ના આવે શું કરશું આપણે? એને એમ આમ રાખશું નહીં ને. આવા ખાડા પડી જશે, આનામાં કોઈ મરી જશે કઈ તો પબ્લિકને જવાબદારી કોની? સરપંચની. અહીંયા તંત્રને આ સરપંચ નહીં આવે. આ 2 કિલોમીટર અમારું ગામ છે તો કામ તો અમારે આવે ને. આ ગૌચર બગડે છે તો અમારો માલ ક્યાં જશે સાહેબ? ક્યાં મોકલશું અમને? લખપત આવવા દેશે અમને? અમારા માણસોને કહી દે કે લખપત આખી ગૌચર બેસાડી નાખો અમારી ભેંસોને, તો અમે બેસાડી નાખશું.
જસુભા, તમે આ તળાવ વિશે અને આ કંપની વિશે અથવા આ ગામની જે રજૂઆત છે, આ લોકોને કોઈની કોઈ જાતની આ લોકોએ પૂછપરછ નથી કરી ને એવી રીતે કામ ચાલુ કરવામાં, એના માટે તમે શું કહેશો?
હું તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ જસુભા જાડેજા. મને સરપંચશ્રીનો લેટર દીધો છે લેખિતમાં અને ગામ લોકો ફોન કર્યો તો મને રજૂઆત કરી હતી, તો હું સ્થળ ઉપર તપાસ કરવા માટે આવ્યો છું. તો અહીંયા તળાવ પહેલાં અગાઉ ખોદેલ છે, હવે વધારે ખોદવાની જરૂર નથી. પશુધન માટે પીવા માટે છે, પીવા માટે પાણી હમણાં પૂરતું છે, વધારે ખોદશે તો ખારો પાણી થઈ જશે. બાજુમાં ગૌચર છે, ગૌચરમાં કંપનીના વાહનો જેમ તેમ જાય છે, ઘાસને નુકસાન કરે છે, પશુધનને ચરવા માટે તકલીફ પડે છે, તો તાત્કાલિક બંધ થાય. ઉપરથી અધિકારીઓ મંજૂરી દઈ દીધી છે. ગ્રામ પંચાયત ભલે અહીંયા લખપતની લાગે છે, પણ કરણપરમાં ખેડૂત છે, ગુનેરી ગામના છે, તો અહીંયાની ગામ લોકોને પૂછા કરીને મંજૂરી થાય તો સારું. ઉપરથી અધિકારી મંજૂરી આપે, સ્થળ ઉપર અભિપ્રાય લેવી પડે કે આ નુકસાન થશે શું સાથે. બીજો ઘણા ઉપાડવાની પરમિટ ઘણી પડી છે, સરકારશ્રી આપશે તો કંપનીને કોઈ અમને ના નથી. એવા ઘણા તળાવ આગળ પડ્યા છે, લખપતમાં છે, ગુનેરીમાં છે, બીજે ક્યાં માટી કામ કરે ને ગામ લોકોને ઉપયોગ થાય તો અમારો કોઈ વિરોધ નથી, પણ આ ગામ લોકોને નુકસાન થાય છે એનો વિરોધ છે. પશુધન અને ખેડૂતને નુકસાન થાય છે, તાત્કાલિક બંધ કરવામાં આવે. તલાટી શ્રી મને લખી દીધો છે કે કંપની બંધ કરે, જ્યાં ત્યાં ઉપરથી મંજૂરી આપી છે તો અહીંયા સ્થાનિક અભિપ્રાય લઈ અને મેં મામલેદારને ફોન કર્યો છે. નાયબ મામલેદાર રામજીભાઈને ચાર્જ છે, એને ફોનથી કર્યો, પ્રાંત સાહેબને કીધું છે તાત્કાલિક બંધ રદ થાય, નહીં થાય તો હું અને ગામ સાથે છું અને રદ કરાવશું, કામ બંધ કરાવશું.